Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. તો સવારના વાગી ગયા છે નવ અને મેં છું અત્યારે મારા પિયર. તો અત્યારે જઈએ છે ખેતર આંટો મારવા. તો આજે તો એટલું મસ્ત વાતાવરણ છે એટલે અમે આવ્યા છે મારા કાકાની છોકરી જોડે ખેતર ફરવા માટે. તો ખેતર તો હમણાં ખાલી છે, તો હવે ચોમાસામાં કરશે. તો વરસાદના છાંટા હો પડવા માંડ્યા, મસ્ત એકદમ. મીતુ, હેલો કર. વરસાદ પડ્યા ને? મસ્ત વરસાદના છાંટા પડે છે. આટલા દિવસ એટલી ગરમી હતી ને આજે મસ્ત એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. જો છાંટા પડે છે. તો આ છે મારા કાકાનું ખેતર, તો એકદમ ખાલી છે હમણાં. તો હવે સફાઈ થઈ ગઈ છે, હવે કરશે ચોમાસાનું. મસ્ત વાતાવરણ તો જો
હવે વરસાદ આવવાનો શરૂ. હવે હમણાં વરસાદ આવશે, દેખજે. પૈસા આગળ તો
છે ને એકદમ મસ્ત વાતાવરણ. અરે બાપરે, વરસાદ આવ્યો નહીં.
મારા હારે.
તો જો કેવા રમે છે. વરસાદ આવેલી, જતા રહીએ.
ના.
હમ
વંચાયું.
તો જો વરસાદ પડવા માંડ્યો છે.
થોડાક વરસાદ પડશે ને વધારે તારે.
તો જો આ કેવા બેઠા છે.
મેં તો આવીશ મમ્મી.
તે ધાબે ના આવજે ને, ચાલ. હાલી આવી.
મારી મમ્મી, મારી તારી મમ્મી.
અલી પલડાઈ ગયા. ભાગો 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 ભાગો.
હવે ડગરા વાલા હાલત ખરાબ નથી મમ્મી.
શું કરવા લેવા
આમાં
આપી દેવાના. જો મૂકીને ભાગી ગયા. જો ખાટલો લઈને ઉતરે જ મારી બેન. તો જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત વરસાદ પડે છે. હમ જો.
તો મમ્મી કરે છે કામ, તો અમે ચાલ્યા હવે પાછા નીચે. તો કમેન્ટ કરજો કોના કોના ત્યાં વરસાદ આવ્યો છે. અમારે ત્યાં તો આજે મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું. નાક ના દે. એટલી મોટી મોટી કેરી થઈ હતી, બધી કેરી આજે વાંદરાઓએ તોડી નીચે ફેંકી દીધી. થોડી ખાય છે ને ફેંકી દે છે. એટલી મસ્ત મસ્ત હતી છું. બહુ બધી કેરી લાગી છે, પણ લાગતું નહીં તે રાખે. એટલી કેરી બગાડી છે ને, વીસ પચીસ કેરી એમ જ આજે બગાડ નાખી છે. તો આવડી મોટી મોટી કેરી છે તે બધું બગાડે છે. વાંદરાઓનો બહુ ત્રાસ હતો આજે તો. આખું વર્ષ આ વખતે એવું જ કર્યું છે. ચીકુ લાગ્યા હતા તે હો બધા બગાડી નાખ્યા, હવે કેરી લાગી છે. જો આ છે આંબાનું ઝાડ, તો બહુ બધી કેરી છે, પણ લાગતું નહીં કે રાખે, કેમ કે ઘરમાં જઈએ છે ભગાડીને તરત જ આવી જાય છે પાછા. તો અત્યારે જ હું ને મારી બેન ભગાડીને ગયા હતા અને અંદર ગયા અને તરત પપ્પા પાછળ આવ્યા તો પાછા ઉપર જ હતા. તો તમને હું જો લીંબુડીનું વૃક્ષ બતાવું. તો જો ફ્રેન્ડ્સ, કેટલા બધા લીંબુ લાગ્યા છે, બહુ બધા લીંબુ. હજુ તો સ્ટાર્ટિંગમાં છે, બહુ મોટા મોટા થાય છે, એકદમ મોટા મોટા થશે, મસ્ત એકદમ રસવાળા લીંબુ છે. તો જો ફ્રેન્ડ્સ, કેટલા બધા જામફળ લાગ્યા છે, પણ જામફળને પણ એવું જ કરશે વાંદરાઓ, કેમ કે ચીકુ નહીં રાખ્યા, હવે કેરી બગાડે, પછી આ જામફળ હો બગાડશે, કેમ કે હવે ટેવાઈ ગયા છે. પહેલાં નહોતા આવતા અમારા ગામમાં, પણ હવે બહુ બધા આવે છે, તો પાછા આવે છે. હું અહીંયા છું પણ મને નથી જોઈએ, એટલે આવવાની તૈયારી કરે છે. સામે ઝાડ પર બેઠા છે ત્યાં એકદમ.
તો મને હોદીને આવી છે. હે, આવી તું, આવી તું.
આવી આવી.
હે, મંકી છે બહુ બધા તારા જેવા નાના નાના, આવડા નાના નાના છે. હે, કેરી ખાઈ ગયા દાદાની બધી કેરી.
હે.
મંકી તને લઈ જશે ઉચકીને. આજ તો જેટલા જ છે નાના નાના બે ચાર તો
હા હા, કાતો નહીં.
અત્યાર નહીં રોઈ પી, એટલે આ ઉપર ચડાવવા એ કર્યું એમ.
હમ
હમ હમ લે, આની લાગી હતી તેલી પડી ગઈ.
હમ. દાદા કઈ છે? દાદા એ રહ્યા. દાદા તો
મંકી ભગાડે છે દાદા, પણ ભાગતા નહીં. હાલે,
એ એ બાપા, એ બાપા, શું કરો બાપા? એ
બોલાવ બોલાવ, હાથથી ઈશારા કરે, બોલો.
બાપા, બાપા,
હમ
એ આયા જો.
બહુ ગરમી લાગેલી. તો એ દીદી શું કરતી હશે ભાઈ ગરમીમાં?
પપ્પા ફરક્યા પપ્પા.
હમ તો અહીંયા તો સુધી ને પતરાથી. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે ચાર અને થોડી વાર બધા ઊંઘી ગયા હતા શેરડીનો રસ પીને. તો હમણાં જઈ ગયા છે, લગભગ એક કલાક બધા ઊંઘી ગયા હતા. તો મસ્ત એકદમ આજે વાતાવરણ છે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ. તો વરસાદ પડ્યો તો એટલે એકદમ મસ્ત આજે ઠંડુ થઈ ગયું છે બધું. અને સાંજે પાછું જવાનું છે ઘરે. તો બે દિવસ રહી એટલે ઘરે જવાની ઈચ્છા નહીં થતી. તો કંઈ નહીં, પણ ઘરે તો જવું પડે, સાસરીમાં પણ જવું પડે, એટલે પછી જશું જમીને પાછા ઘરે. તો કાકા બોલાવે છે મને. તો યાર, છોકરીઓનું કેવું હોય, નાનપણથી મોટા થયા પણ ત્યાં આવવા માટે દસ વાર વિચાર કરવો પડે, કેમ કે સાસરીમાં પણ બધું જોવું પડે. તો ગઈકાલે તો હું એમ જ આવી હતી, મમ્મી પપ્પાની યાદ આવી હતી એટલે મળવા માટે, પણ મારા સાસુનો ફોન આવ્યો હતો કે રહીને આવજે, એટલે પછી હું રહી ગઈ. તો ત્રણ ચાર દિવસ રહી જાય એવું કીધું, પણ મારે નથી રહેવું, કેમ કે મારા હસબન્ડને પાછું રોજ બહારનું ખાવું પડે એટલા માટે. તો સાંજે જતા રહીશું. તો કંઈ નહીં, હમણાં તો બધું વિચારો, જ્યારે મારા મેરેજ થયા હતા ને ત્યારે તો નાદાન બુદ્ધિમાં હું કોલેજમાં જતી હતી. છેલ્લું વરસ હતું લગભગ મારું, તો કોલેજમાંથી બારોબાર મારા પિયર ભાગી આવતી હતી સાસરીમાં કીધા વગર. મારા હસબન્ડ આવતા હતા મારી જોડે, પણ મમ્મી પપ્પા નહોતા કહેતા, અમે બારોબાર અહીંયા આવતા રહેતા હતા. તો તે ટાઈમે નાદાન બુદ્ધિ હતી, એટલું બધું કંઈ ખબર નથી પડતી. પણ હવે તો એટલા વર્ષ થઈ ગયા લગ્નના, એટલે હવે બધું વિચાર કરીને જ મેં બધું કરું છું. તો પપ્પાનું અહીં જમવાનું બનાવવાનું હોય એટલે હમણાં તો ખાસ નહીં આવતી, કેમ કે એમને પણ વિચારવું પડે, એ આપણા માટે બધું કરે એટલે આપણે પણ એમના માટે વિચારવું પડે. એટલે પપ્પાની લગભગ રજા નીકળતી હતી એટલે પપ્પાએ રજા મૂકી છે ત્રણ ચાર દિવસની, એટલે હું પણ આવી ગઈ ઘરે. તો હું રહેવા માટે તો નથી જ આવી, પણ રહી ગયા. હવે મમ્મીએ કીધું છે રહીને આવજે, એટલા માટે તો કંઈ નહીં. જોઉં, મારા હસબન્ડ કે આજે રહી જઈએ તો રહી પણ જઈએ, એમના પર આધાર. એ તો વાંધો નહીં, એમને તો બહારનું ખાવાનું ભાવે છે એટલે એ તો જમી લે બહાર પણ. પણ જુઓ હવે ઘરનું કામ હો, વાસણ મૂકી આવી છું મેં તો, થોડા ચાના વાસણ એટલે તે પડી રહ્યા હશે, કપડાં ઝાડુના પડી રહ્યા હશે. એટલે જવું આજે જવું કાં તો સવારમાં જતી રહીશ આવતીકાલે. તો ચાલો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરજો કોના કોના ત્યાં વરસાદ પડ્યો છે. અમારા બાજુ તો મસ્ત વરસાદ પડી ગયો, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો કમેન્ટમાં કહેજો મને કે વરસાદ પડ્યો કે નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.